જય સિયા ગોપી મહિલા મંડળ તેમજ સમસ્ત કેવડા આયોજિત તુલસી વિવાહ મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન થયો હતો જેમાં પાંત્રીસ હજાર કરતાં વધારે લોકોએ પ્રસાદી લીધી હતી તેમજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સાથે સાથે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સંકલ્પપત્રો પણ ભરાવવામાં આવ્યા હતા અંગદાન દેહદાનના અને એ આઠસો ને પાસઠ જેવી સંખ્યામાં નોંધાયા છે એ પણ સારી બાબત હતી અને સાથે સાથે જોવા જઈએ તો અનેક પ્રકારની સેવાઓ સાંસ્કૃતિક ધાર્મિક અને લોક ડાયરાનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું પરમ પૂજ્ય મસાતીર બાપુના ભોજન પ્રસાદના દાતા બની અને મેં આગળ કીધું એમ કે પાંત્રીસ હજાર કરતાં પણ વધારે લોકોએ પ્રસાદી લીધી હતી અને સાવરકુલા ગામ દુવાડા બંધનું જાહેરાત કરવામાં આવી હતી અને ભાવિક ભક્તો નગરજનો સૌએ સાથ સહકાર આપી તેમજ અન્ય દાતાઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સંપૂર્ણપણે તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે પૂર્ણ થયો હતો જય શિયારામ આ બેન છે અને આ અમે ગોપી મહિલા મંડળ અમે વર્ષે અમે બસો બસો પચાસ રૂપિયા અમે કાઢી છે અમે તેમાંથી પણ આયોજન કર્યું અને સાવરકુંડલાના તમામ જનોને અમે પણ આમંત્રણ આપ્યું અને આ પ્રસાદના દાતાશ્રી મસાપીર પણ અમારે અમને દાતા તરીકે અમને જાન લઈને પણ વધાર્યા હશે અને આવું અમે રક્તદાનનું પણ અમે આ કેમ્પ ગોઠવ્યો હતો એ પણ અમારો સક્સેસ ગયો અને આમાં બધાએ સાવરકુંડલાના જે પણ અમને સાદ સપોર્ટ પણ અમને સારો મળ્યો અમે ઓગણત્રીસ હજારમાં પણ અમે આયોજન કર્યું અને સમસ્ત કેવડાપરા ગોપી મહિલા મંડળ સમસ્ત કેવડાપરા અમે આ આયોજન કર્યું હતું અને અમે હજારોથી માંડીને સંખ્યાએ પણ આમાં પ્રસાદનો લાભ લીધો અને